ચલો, બે ડગલા આગળ આવ.
એક, બે.
હમ ચલો, બે ડગલા પાછળ જાઓ.
એક, બે.
હમ આગળ બે તાલી પાડો.
એક, બે.
પાછળ બે તાલી પાડો.
એક, બે.
ઉપર પાંચ તાલી પાડો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ તારો ડાબો હાથ ઊંચો કરો. હમ ચલો, મૂકી દો. ડાબો પગ આગળ લાવો. ચલો, પાછો લઈ જાઓ. જમણો હાથ ઊંચો કરો. મૂકી દો. નીચે પાંચ તાલી પાડો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
બરાબર. ચલો, ડાબો કાન પકડો.
એક.
બસ. જમણો કાન પકડો. હમ બસ, સરસ. ચલો, મૂકી દો. બંને હાથના અંગૂઠા બતાવો. હમ બસ. ચલો, નાક પકડો. બંને આંખો બતાવો. જીભ બતાવો. હમ સરસ.